વાતાવરણના હવાના દબાણમાં સર્જાતી અસમતુલાની પરિસ્થિતિથી પ્રચંડ વાતાવરણીય તોફાનો ઉદ્ભવાય છે. તેને વાવાઝોડું કે ચક્રવાત કહેવામાં આવે છે.
વાવાઝોડા પહેલા શું કરવું જોઈએ? વાવાઝોડાના સંભવિત વિસ્તારોમાં વિગત ચોકસાઈ જાણી લેવી જોઈએ. તંત્રની સૂચના મુજબ સ્થળાંતરિત થઈ જવું જોઈએ. જો તમે દરિયાના નીચાણવાળા ક્ષેત્રોમાં હોય તો ત્યાંથી ઊંચાણવાળા વિસ્તારોમાં જતું રહેવું જોઈએ. પીવાનું પાણી, ટોર્ચ, દવાઓ, રેડિયો વગેરે વસ્તુ તૈયાર કરી લો. વીજળી અને ગેસના જોડાણો બંધ કરી દો. ચોક્કસ જાણકારી માટે રેડિયો સાંભળો.
વાવાઝોડા દરમિયાન શું કરવું જોઈએ? ચેતવણી મળતા જ બધા ઘરના બારી બારણા બંધ કરી દો. જો તમે શાળામાં હો તો વર્ગખંડની બહાર ના નીકળો. જો તમે વાહનમાં હો તો વીજળીના થાંભલા, ઝાડ, દરિયા કિનારાથી દૂર ઊભું રહી તેની અંદર જ રહો. આ બચાવ માટે ઊભા કરેલા આશ્રય સ્થળોની વ્યવસ્થાપકોની સૂચના મુજબ સૂચનાનું ચુસ્ત પાલન કરો. પ્રાણીઓને ખીલેથી છોડી મૂકો. જો તે છોડા હશે તો તેનો બચાવ કરી શકશે. જાહેરાતના બોર્ડ કે વૃક્ષોના સહારે ના રહેવું.
વાવાઝોડા બાદ રાખવાની સાવચેતી. હવામાન સાફ હોય, પવન બંધ હોય તો પણ બહાર ના જશો. અચાનક પવન અને વરસાદ આવી શકે છે. લટકતા ખુલ્લા વાયરોથી દૂર રહો. કુતૂહલવશ એકત્ર થઈ રાહત અને બચાવ કામગીરીમાં અવરોધ ના કરો. તંત્ર દ્વારા સૂચના મળ્યા બાદ જ પરત ઘરે જવું. રાહત કામગીરીમાં મદદરૂપ બનો. મદદ વગર સિવાયના ફોન ન કરવા. બિનજરૂરી ફોન કરવાથી નેટવર્ક ઠપ થઈ જાય છે.
Thank you.